નવડાવી અને સરસ મજાની એ સાંગા માસી ઉપર ઘનશ્યામને માએ બેસાડ્યા છે અને સરસ મજાનો શૃંગાર કરે છે હો. ઘનશ્યામને સરસ મજાની માથે પાઘ ધારણ કરાવે, સરસ મજાના અલંકારો ધારણ કરાવે અને સરસ મજાનું મુખડું જોતા જાય. જો છપૈયાની નારીઓ, આ તમે આ પ્રેક્ટિકલ દર્શન કરો, કેવું સુખ હશે. હે માતા મનાવતા જો એ આમ કરીશ ને તો તને પાકું પાકું જમરૂખ આપીશ હો. તે પાછા ઘનશ્યામ રિસાય ને તો પાછી બાંય કાઢ નાખે. ફરીથી માં ભક્તિ માતા મનાવે, ઘનશ્યામ જો આજે હરખા વસ્ત્ર પહેરી લેશો ને તો બાબા સાથે રમવા મોકલીશ હો. તો વળી ઘનશ્યામ માની જાય. હે ભક્તિ માતા મનાવતા જાય, અરે જો આજ તો તમારે ભૈયા સાથે જવાનું છે, ત્યાં તો ઘનશ્યામ ઉતાવળા થાય, અરે માં અત્યારે જ મોકલ. અરે પણ પેલા શણગાર સજી લો. અને મામી અને મા ભક્તિ બંને સાથે મળી અને ઘનશ્યામ મહારાજને સરસ મજાના વસ્ત્ર અલંકાર પહેરાવે હો. અને મા આમ જોયા કરે કે મારો લાલો કેવો લાગશે. અને સરસ મજાના માથે નાના ભૂરા કેસ શોભતા હોય અને ઘનશ્યામ પ્રભુ જાણે કે એમ ભગવાનને એમ થાય કે આ જન્મ મારે ભક્તિ માતાને સુખ આપવું છે. અને માં ભક્તિ પણ લાલાને આમ મોતીઓની માળાઓ હોય, સરસ મજાનો મુંગટ, કે હે પ્રભુ આપ આ પૃથ્વી ઉપર પધાર્યા છો તો માં ભક્તિને સુખ આપો છો, એવું અમને પણ માનસીમાં સુખ આપજો. આ દિવ્ય દર્શન કરતાં કરતાં આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, આ પૃથ્વી ઉપર આપ જ્યારે પધાર્યા છો અને અત્યારે પણ વાલાબેનો ભગવાન છે મૂર્તિમાં પ્રગટ રૂપે છે, એ દેવો પણ પ્રગટ રીતે છે. આપણે પણ જેમ છપૈયાની નારીઓ સુખ લે છે ને ઘનશ્યામને શણગાર સજાવવાનું, એવું આપણે પણ માનસીમાં આવું સુખ લેવાનું હો કે ઘનશ્યામને કંદોરો બાંધીએ, હીરા મોતીની માળાઓ પહેરાવીએ. બસ બસ પાછો મારા લાલાને, હા લાલો ડાયો થઈ ગયો, હાથે ઘરેણા જો ધરાવા માંડે છે.
હે બાલુડે વેશ માથે શોભે છે કેશ, વાલો રમે છે મારો બાલુડે વેશ.
એકવાર તાલીઓથી વધાવીએ ઘનશ્યામ લાલાને.
બાલુડે વેશ માથે શોભે છે કે વાલો શોભે છે મારો બાલુડે
અરે વાહ,
હો અખિલ બ્રહ્માંડનો કરતા લૌકિક,
વેશ. અખિલ બ્રહ્માંડનો કરતા લો
હે પહેરીને પૂર ચાલતા ઠમકે રે શોભે.
માં ભક્તિએ સરસ મજાના તૈયાર કરી અને આંગળી પકડી અને ઘનશ્યામને ફળિયામાં રમવા માટે ઘડીક અહીંયા
હે પહેરીને પૂર ચાલતા ઠમકે રે શોભે શ્રી ઘનશ્યામ.
દિવ્ય દર્શન કરજો.
પહેરીને પૂર ચાલતા
અને લાલો બહુ
વાહ
ઠમકે રે
રૂડો લાગે,
મહારાજ.
શોભે શ્રી ઘનશ્યામ.
કોઈની નજર ન લાગે ને એટલે માં ભક્તિ માતા સરસ મજાનો કાળો ચાંદલો કરી દે હો કે મારો લાલો બહુ રૂપાળો છે, કોઈની નજર ના લાગી જાય હો.
કેડે કંદોરો હો કેડે કંદોરો ઘૂઘરી ઘમકે રે શોભે શ્રી ઘનશ્યામ. કેડે
કંદોરો ઘોઘરી ઘમકે રે શોભે શ્રી ઘનશ્યામ.
હો વેઢ વીટી છે નંગ જડાવ રે શોભે શ્રી ઘનશ્યામ.
વાહ ઘનશ્યામ પ્રભુ વાહ.
હે વેઢ વીટે છે જડાવરે શોભે શ્રી ઘનશ્યામ.
માં ભક્તિ તો લળી લળીને જોવે છે હો.
હો હેમ બાજુ છે ખૂબ બનાવ રે શોભે શ્રી ઘનશ્યામ.
હેમ બાજુ છે ખૂબ બનાવરે શોભે શ્રી ઘનશ્યામ.
હો પેરા કનક કડા બેવું હાથ રે શોભે શ્રી ઘનશ્યામ.
હે પેરા કનક કડા બેઉ હાથ રે શોભે શ્રી ઘનશ્યામ.
હે સોના સાંકડા પહેર્યા છે મારે નાથે રે શોભે શ્રી ઘનશ્યામ.
હે સોના સાંકડા પેરા છે મારે નાથ રે શોભે શ્રી ઘનશ્યામ.
હો પહેરીને પૂરે ચાલતા ઠમકે રે શોભે શ્રી ઘનશ્યામ.
પહેરીને પૂર ચાલતા ઠમકે રે શોભે શ્રી ઘનશ્યામ.